કમોસમી વરસાદ તેમજ માવઠાને લઈને સમગ્ર ગુજરાતમાં ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે, ત્યારે ખેડૂતોના પાકના નુકસાનની સામે સરકારશ્રી દ્વારા તેનું સર્વે કરાવીને ખેડૂતોને યોગ્ય વળતર મળે તેને લઈને આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ મહેમદાવાદ તાલુકા કોંગ્રેસ સમિતિના ચંદ્રશેખર ડાભી, સુધાબેન તેમજ અન્ય હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા મહેમદાવાદ મામલતદાર કચેરી ખાતે મામલતદારશ્રીને આપવામાં આવ્યું આવેદનપત્ર. ત્યારે VOICE OF GUJARAT NEWS ચેનલના માધ્યમથી જુઓ તેનો વધુ અહેવાલ. મામલતદાર કચેરી ખાતે ચંદ્રશેખર ડાભી, સુધાબેન ચૌહાણ તેમજ અન્ય કાર્યકર્તાઓ અને હોદ્દેદારો દ્વારા મામલતદારશ્રીને ખેડૂતોના આ કમોસમી વરસાદ અને માવઠાને લઈને જે પાકનું નુકસાન થયું છે તેની સામે સરકારશ્રી દ્વારા તેનું સર્વે કરાવીને ખેડૂતોને યોગ્ય વળતર મળે, જેથી કરીને ભૂતકાળમાં પણ આવા ઘટના અને આવા બનાવોને લઈને અને ખેડૂતોના પાકના નુકસાનને લઈને આત્મહત્યાની ઘટનાઓ પણ ઘટી છે. ત્યારે આવનાર સમયમાં આવી ઘટના ન ઘટે અને ખેડૂતોને સરકારશ્રી દ્વારા પાકના નુકસાનની સામે તેનું સર્વે કરાવીને યોગ્ય વળતર મળે તેને લઈને મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
શું નામ છે, શું પરિચય છે આપનો?
હું શૈલેષ ચૌહાણ, મહેમદાવાદ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ.
આજે મહેમદાવાદ મામલતદાર કચેરી ખાતે મોટી સંખ્યામાં આ કોંગ્રેસ સમિતિના પક્ષના સભ્યો, તાલુકાના સદસ્યો સૌ કોઈ એકત્રિત થઈને ઉપસ્થિત થયા છો, શું કહેવા માંગો છો?
આજે કમોસમી વરસાદ થયો તો મહેમદાવાદ તાલુકાના ખેડૂતોને ખૂબ નુકસાન થયું પાકોમાં. એનું વળતર બાબતે સરકારશ્રીને રજૂઆત કરવા માટે મામલતદાર ઓફિસે અમે ઉપસ્થિત થયા છીએ.
આજે મહેમદાવાદ તાલુકાના વિવિધ ગામોમાં આપના જણાવ્યા મુજબ ખેડૂત મિત્રોને ભારે એવું નુકસાન થયું છે, જેના લીધે ખેડૂતોને આ અચાનક આવેલ વરસાદ, માવઠું, જેને લઈને પાકનું પણ ભારે નુકસાન થયું છે અને અહીં નહીં, સમગ્ર જગ્યાએ ખેડૂતોને આ ભારે નુકસાન વેઠવાની પરિસ્થિતિ હાલ સર્જાઈ છે. તો તેના અનુસંધાને આપ મામલતદારશ્રીને રજૂઆત કરવા આવ્યો છો, પણ આગામી સમયમાં તમારા શું પગલાં રહેશે?
આગામી સમયમાં સરકારશ્રી મહેમદાવાદ તાલુકાના જો જાહેર નહીં કરે અસરગ્રસ્તમાં, તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
આજે મહેમદાવાદ તાલુકાના લગભગ 60 ઉપર ગામડા આવેલા છે, અંદાજિત કેટલું નુકસાન થયું છે અંદાજિત?
અંદાજે 80થી 90% નુકસાન થયેલું છે મહેમદાવાદ તાલુકામાં ખેડૂતોને.
બરાબર, આ વરસાદને લઈને, માવઠાને લઈને.
માવઠાને લઈને.
અત્યારે હાલ એક તો આ જે અનાજ ખેડૂતો પકવે છે તેના ભાવ પણ ગબડ્યા છે અને કહેવાય છે કે ભાઈ આ એક નુકસાની તો છે જ, એની ઉપર આ વરસાદ અને જે કમોસમી જે કુદરતનો કહેર એમના ઉપર આવ્યો છે, બરાબર છે, એના હિસાબે એમને ભારે હાલાકી થઈ રહી છે. તો આપ મામલતદારશ્રીને રજૂઆત તો કરવા આવ્યા જ છો, બરાબર છે, પણ વિશેષ બીજા શું મુદ્દા સાથે તમે રજૂઆત કરશો?
વિશેષ એવું છે કે પાક સહાય તો આપો જ, સાથે જે પાક ધિરાણ ખેડૂતોએ લીધેલું છે એમાં પણ માફી આપો તો ખેડૂતો થોડા ઊંચા આવશે. બાકી બિલકુલ ખેડૂતો અત્યારે પાયમાલ પાય છે.
હા, એટલે ખેડૂતોને અત્યારે
દરેક ખેડૂતો અત્યારે એક ચોમાસું સિઝન એ મુખ્ય સિઝન હોય, એમાં ખેડૂતોને અપેક્ષા હોય કે ભાઈ ચોમાસું પાક થશે તેમાં દીકરા દીકરીઓ કોઈની ભણતી હશે તેને ફીઓ ચૂકવશે, કોઈના લગ્નની તૈયારીઓ છે એ લગ્નના ખર્ચા કરશે. પણ જો આ પાયમાલ પાક થઈ ગયો હોય, સરકાર કોઈ સહાય નહીં ચૂકવે, પાક ધિરાણ માફી નહીં આપે તો ખેડૂતો આત્મહત્યા કરવા પ્રેરિત થયા છે. અત્યારે એવી પરિસ્થિતિ ઊભી છે.
ભૂતકાળમાં પણ એવા બનાવ બનેલા છે.
ભૂતકાળમાં.
બરાબર. અત્યારે આપની સાથે સાથે કોણ ઉપસ્થિત છે?
ખેડા જિલ્લા માજી પ્રમુખ છે, ખેડા જિલ્લા મહિલા પ્રમુખ છે, તાલુકા પ્રમુખ છે, સદસ્યો છે, તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે.
અને મામલતદારશ્રીને આપ આવેદનપત્ર પણ આપવા આવ્યા છો અને રજૂઆત પણ કરવા આવ્યા છે કે ખેડૂતોને લઈને સરકારની અંદર તેઓ દ્વારા કંઈક રજૂઆત કરવામાં આવે તો ખેડૂત મિત્રોને જે કંઈ સહાય મળે એ આશીર્વાદ સમા બને.
બને.